મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે ઉપવાસના ખવાતી moraiyaની ખીર બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ ખીર આપણે ફક્ત દસ મિનિટમાં તૈયાર કરી દઈશું અને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી તમે ચાખ્યા વગર પણ એકદમ પરફેક્ટ રીતે બનાવી શકો. અહીંયા ખીર બનાવવા માટે મેં દોઢ લીટર દૂધ લીધું છે, જે ફૂલ ફેટ મિલ્ક આવે છે એ લીધું છે. ચાર ચમચી જેટલું આપણે ખાંડ લીધી છે. બે ચમચી જેટલા મેં કાજુ બદામની કતરણ લીધી છે અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર લીધો છે અને છ થી સાત કેસર તાતરાને મેં દૂધમાં પલાળી લીધા છે અને ચાર ચમચી જેટલો મેં અહીંયા મોરૈયો લીધો છે. આપણે સામો નથી લીધો, મોરૈયો છે. મોરૈયાનો દાણો થોડો મોટો હોય એટલે આપણે અહીંયા moraiyaની ખીર બનાવીશું. એટલે આપણે ગેસ ચાલુ કરીશું, તેમાં એક પેન કઢાઈ મૂકીશું અને તેમાં થોડું પાણી એડ કરીશું. ત્યાર પછી જે આપણે દૂધ લીધું હતું તે તેમાં એડ કરવાનું છે. આવી રીતે પાણી એડ કરી દૂધ ગરમ કરવાથી આપણી ખીર દૂધ નીચે ચોળતું નથી અને બળવાની સ્મેલ આપણા ખીરમાં આવતી નથી, એટલે ખીર એકદમ ટેસ્ટી એવી તૈયાર થાય છે. હવે અહીંયા આપણે દૂધનો એક ઉભરો લેવાનો છે. એક ઉભરો આવી જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને તેને તાવીથા મદદથી હલાવીશું. ત્યાર પછી આપણે જે મોરૈયો લીધો હતો તેને આપણે ચાર પાંચ પાણીએ સારો એવો ધોઈ લેવાનો છે અને તે ધોયેલો મોરૈયો આપણે તે દૂધમાં એડ કરી લેવાનો છે. હવે આ એકદમ મોરૈયો ચડે ત્યાં સુધી આપણે ખીરને ઉકાળવાની છે. મોરૈયો જેમ ચડશે ત્યારે તેનો દાણો ફૂલી જશે અને એકદમ દબાવીશું તો એકદમ સરસ એવો પેચાઈ જશે. એટલે આપણે તેને સતત હલાવતા જઈ મીડિયમ ગેસે આપણે ખીરને ઉકળવા દેવાની. જેમ જેમ ખીર ઉકળશે તેમ તેમ ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. વચ્ચે વચ્ચે હલાવતો જવાનું જેથી તળિયે ચોંટી ના જાય. જો સરસ એવી ખીર ઉકળી ગઈ છે અને સાઈડમાં જે ઘટ ઘટ ચોંટી જાય તે આપણે તાવીથા મદદથી ઉખાડતું રહેવાનું. જો સરસ આપણું દૂધ ઘાટું થઈ ગયું છે અને મોરૈયો પણ એકદમ ફૂલી ગયો છે. એટલે આપણે તેને ચેક કરીશું, તેનો દાણો દબાઈને જોશું તો એકદમ સરસ એવો દબાઈ જાય છે. એટલે સરસ મોરૈયો ચડી ગયો છે. મોરૈયો એકદમ પરફેક્ટ રીતે ચડી જાય ત્યારે તેમાં આપણે મસાલા કરીશું. એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. એ ડ્રાયફ્રૂટમાં તમને પિસ્તા ગમતા હોય તો તમે તે પણ એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટને મિક્સ કર્યા બાદ આપણે જે કેસરવાળું દૂધ લીધું હતું તે એડ કરવાનું છે. અને અહીંયા અડધી ટીસ્પૂન જેટલું હું જાયફળ ખમણીને એડ કરીશ. જાયફળ એડ કરવાથી આપણી ખીર સરળતાથી પચી જાય છે. અડધી ટીસ્પૂન જેટલું જ એડ કરવાનું, વધારે એડ નહીં કરવાનું. અને અડધી ચમચી જેટલો હું અહીંયા ઇલાયચી પાવડર એડ કરીશ અને ચાર ચમચી જેટલું હું અહીંયા ખાંડ એડ કરીશ. આ જે ચાર ચમચી ખાંડ એડ કરશો તો તમારી ખીર એકદમ પરફેક્ટ મીડિયમ ગળી થશે. જો તમને વધારે ગળી ભાવતી હોય તો તમારે ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, પણ એકદમ પરફેક્ટ મીડિયમ તમને ગળ્યું ભાવતું હોય તો ચાર ચમચી એકદમ પરફેક્ટ માપ છે. હવે આ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ખીરને ઉકાળવાની છે.
આ ખીરને બહુ જ ઘાટી નહીં કરવાની, કારણ કે આ ખીર એકાદ કલાક પડી રહેશે ને તો એકદમ ઘાટી થઈ જશે. એટલે મીડિયમ ઘાટી હોય તેવી જ ખીરને આપણે રાખવાની. જો તમને બહુ જ ઘાટી ગમતી હોય ખીર, તો તમારે તેને થોડી વધારે ઉકળવા દેવાની, પણ અહીંયા હું મીડિયમ રાખી. જો સરસ એવી ખાંડ ઓગળી ગઈ છે અને સરસ એવી આપણી ખીર ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી સરસ મજાની મોરૈયાની ખીર તૈયાર છે. તમે માતાજીના પ્રસાદમાં બનાવજો તો ચાખ્યા વગર પણ તમે એકદમ પરફેક્ટ રીતે આ ખીર તૈયાર કરી શકશો. તો સરસ મજાની ટેસ્ટી આવી એવી મોરૈયાની ખીર આપણી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.